કુદરતમાં બધું અનરાધાર વરસે છે, પરંતુ જ્યાં સુધી આપણે કુદરત સાથે ન જોડાઈએ ત્યાં સુધી આપણે ટુકડાઓમાં જીવવું પડે છે, છબછબિયા કરવા પડે છે. કારણ કે આપણે જે કાંઈ આપણું કામ કરીએ છીએ એ અધૂરા મનથી કરીએ તો સામે મળે પણ અધૂરું છે. હવે આ અનરાધાર સાથે જોડાવું કઈ રીતે? આપણે ભણ્યા છીએ કે વહેતી હવાને પવન કહે છે, પરંતુ એ હવા ક્યારેય એવું વિચારતી નથી કે મારે ક્યાં જવાનું, કઈ રીતે વહેવાનું. એ સંપૂર્ણપણે બ્રહ્માંડની ઉર્જા એટલે કે પવન ઉપર આધારિત છે. બસ એનું કામ એક જ છે, વહેવાનું. આ જ રીતે સૂર્યના કિરણો અહીં સુધી આવે છે, આ જ રીતે જળ વહે છે, આ જ રીતે જેને આપણે વાયુ કહીએ છીએ એ વાયુ અંદર જઈને પ્રાણ તત્વમાં પણ પરિવર્તિત થાય છે. અને આપણે એવું સમજીએ છીએ કે અવકાશ બહારનો ને અંદરનો ખાલી છે, પરંતુ એ ખાલી અવકાશ એ જ આપણું અસ્તિત્વ છે. પરંતુ બહુ ગંભીરતામાં જવાને બદલે એટલું સમજીએ કે આપણને દરેકને એક કામ આપ્યું છે આ જગતમાં. આપણી એક જ ફરજ છે, અગ્નિ, પૃથ્વી, જળવાયુને અવકાશ કે આકાશની જેમ એને પૂર્ણતાથી, સંપૂર્ણતાથી નિભાવવાની, પૂરી કરવાની. આપણે આપણું ફોકસ કેવળ આપણા કર્મ કે કામ પર કરીએ અને આમાંથી શું મળશે એને થોડો સમય બાજુમાં રાખી દઈએ એટલે ચમત્કાર બનવાના શરૂ થઈ જાય છે. કારણ કે ચમત્કાર છે, પરંતુ આપણે અત્યાર સુધી એની સાથે જોડાયા નહોતા. આપણે જેવી પૂર્ણતા પ્રાપ્ત કરી અથવા આપણે પ્રયત્ન કર્યો નિષ્ઠાથી કે હું આ કામ વધારેમાં વધારે સારી રીતે કરું, બસ આ છે પૂર્ણ બનવાની, અનરાધાર જોડે જોડાવાની અને આ દુનિયાની ભાષામાં સફળતા મેળવવાની ચાવી. આ એક દિવસમાં આવી જશે? ના, આપણે આપણા ડીએનએ લઈને આવ્યા છીએ. એ ડીએનએ મુજબ આપણો જન્મથી એક વિકાસ થાય છે. આપણે જે જાતિમાં જન્મ્યા છીએ એ જાતિ, આસપાસનું વાતાવરણ, આપણો ઉછેર અને એ પછી આપણું વાંચન, એમ કરતા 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 સારું ખોટું, સાચું ખોટું આપણી અંદર ભેગું થતું જાય છે, બહાર નીકળતું જાય છે. અનુભવે, ફટકા પડ્યા પછી અથવા આપણી જ ભૂલો આપણને દેખાઈને એમાં સુધારો કર્યા પછી આપણી અંદર પરિવર્તન આવતું જાય છે. અને એ પરિવર્તન આ ક્ષણથી પણ આવી શકે છે, આજથી પણ આવી શકે છે, આવતીકાલથી પણ આવી શકે છે અને આવતા જન્મે પણ આવી શકે છે. ધારો કે આપણે એવું વિચારીએ કે શરીર માટે એટલે કે સાજા રહેવા માટે આનો ઉપયોગ કઈ રીતે કરવો, તો આપણે એવો વ્યાયામ કરીએ કે જેમાં આપણને મજા આવી જોઈએ. દુનિયાને બતાવવા માટે આ ખરાબ નથી, આવા શરીરનું સૌષ્ઠવ માટે આ જરૂરી છે, પરંતુ કેવળ બધાને બતાવવા માટે થઈને બધું ફોકસ આની પર કરીએ તો શરીર કદાચ સાજું ન પણ રહે. પરંતુ આપણને ચાલવાનું કે દોડવાનું કે સાયકલિંગ ગમતું હોય એ પણ કરીએ, આને માપસર કરીએ અને સાથે થાક ન લાગે એના માટે પ્રાણાયામ કરીએ તો આરોગ્ય મળી ગયું. સામે કસરત આપણે સારું જીવવા માટે કરીએ છીએ, ખાવા માટે કસરત નથી કરતા. કારણ કે ઘણા બધા લોકોના મગજમાં એવી માન્યતા છે કે આપણે આટલી એક્સરસાઇઝ કરીએ છીએ તો બધું ખવાય ને. બધું ન ખવાય, કારણ કે બધું ખાવાનું અંદર નાખવા માટે નથી હોતું, ઘણું બધું વેચવા માટેની પ્રોડક્ટ હોય છે. એવી જ વાત છે, આપણે જે કામ કરીએ છીએ એમાં આપણી પાસે ઘણા બધા ઓપ્શન્સ છે. આપણે કલાકો સુધી કામ કરીને આપણો ધંધો, બિઝનેસ કે આપણી પૂજાને વિકસાવી શકીએ છીએ. આપણે પદ્ધતિસર ચોકટામાં ફિટ થઈ અને આ જીવન પણ જીવી શકીએ છીએ, જેમાં દિવસ દરમિયાન આપણું કામ એ આપણી પૂજા હોય, સવાર, સાંજ અને રાત્રિ આપણા મૃત્યુ પછીના જીવન માટે અને આપણા ભવિષ્ય માટે, એટલે કે આપણું આરોગ્ય સારું રહે એના માટે હોય. અને સાથે એક સમય એવો આવે કે કુદરત હજુ આમાં વધારે ટાઈમ આપે મૃત્યુ પછીના જગત માટે. અને આનાથી આગળ તમે એમ વિચારો કે બહુ જલ્દી બધું મેળવી લેવું છે, તો આવનારા દિવસોમાં આજે યૌવન છે, આપણું ભવિષ્યમાં સાજા રહેવા માટેનું કુદરતે આપેલો આરોગ્યનો ખજાનો છે, એના ટુકડા કરીને વર્તમાનમાં જે ઈચ્છો એ મળી શકે છે. બીપી ખરીદી અને આજે વધારે પૈસા મેળવી શકો છો. ડાયાબિટીસ માટે ઇન્જેક્શન લઈ અને ફેક્ટરી એકમાંથી ત્રણ કરી શકો છો. ડાયાલિસિસ પર જઈને કે કિડની બગાડીને વિદેશ યાત્રાઓ કરીને ધંધો વિકસાવી શકો છો. નક્કી તમારે કરવાનું છે કે તમારે સારું જીવવું છે, ઝાકળમાળવાળું જીવવું છે કે સાચું અને સારું જીવવું છે. સ્વસ્થ રહો, મસ્ત રહો અને અનરાધાર સાથે જોડાઓ.